ફાઇનલી પહોંચી ગયા હાટુ માતાના મંદિરે. મોજીલાઓ, કેવો હે નજારો અહીંયા?
જોર જોર જોર.
કિતને કા હે?
હા ભૈયા, ટુ હંડ્રેડ વન ફિફ્ટી.
ઓકે. દૂરથી ખરેખર નારકંડા આવો તો મંદિરની વિઝિટ કરવા આવજો. તમને અહીંયા કાગડા જોવા મળશે. હાટુ માતાનું મંદિર. થોડું વોકિંગ પછી તમે પહોંચી જશો. મંદિરમાં શું નાખવું ના નાખવું એનું છે. આરતીનો સમય સવારે સાત વાગ્યાનો છે, સાંજે બી સાત વાગે છે, બરાબર. ભોજનશાળાની બી વ્યવસ્થા છે. પ્રવેશ દ્વારમાં વાઘની પ્રતિમા જોઈ શકો છો. બે રસ્તા છે, આ બાજુથી બહાર અને આ બાજુથી ધીરે ધીરે તમે અંદર જઈ શકો દર્શનમાં. ચપ્પલ આ બાજુ ઉતારીને બહારની બાજુ તમે પછી દર્શન માટે અંદર. પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. વાદળાઓ લડી રહ્યા છે ભાઈ જોરશોરથી. સમારકામને બધું ચાલુ છે. મંદિર નવીનતામાં બની રહ્યું. જમવાની વ્યવસ્થા આ બાજુ છે. મસ્ત મંદિર છે ભાઈઓ, ખરેખર દર્શન કરવા આવે. જય માતાજી બોલો, જય હાટુમાં. મંદિર મહાકાળી માતાજીનું છે, પણ અહીંયા બધા હાટુ માતાના નામથી ઓળખે છે. જય મહાકાળીમાં.